ખેડૂત મિત્રો, હું રાઘવાણી રાહુલ કોરોમંડલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રગતિશીલ ફાર્મરની વિઝિટમાં આવી છીએ ગામ નાગલપર. તો આ ફાર્મરે જેમને આપણે કોરોમંડલનું ઇન્સ્ટા અઠ્યાવીસ અઠ્યાવીસ અને સિલેક્ટેડ ઝીંક બાર બાર ટકા જે નોવોજીનના નામે આવે છે, જેમને સિંગમાં વાપરેલું છે તે, તો તેમને તેમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું તેના વિશે આપણે ફાર્મર પાસેથી તેના અભિપ્રાય જાણશું અને તેનું રિઝલ્ટ જાણશું. તો તમારો પરિચય આપજો.
મારું નામ ફતેપરા શાંતિભાઈ રાઘવભાઈ, ગામ નાગલપર, મોબાઈલ નંબર પંચાણું સાત તેતાલીસ સત્તાણું નવ અઠ્ઠાણું.
તો દાદા, તમે જે આપણે આ સિંગમાં કેટલા દિવસ પહેલા ઇન્સ્ટા અને નોવોજીનનો સ્પ્રે કર્યો?
આનો દસ દિવસ પહેલા.
દસ દિવસ પહેલા સ્પ્રે કર્યો હતો ત્યારે તે સિંગની હાઇટ કેટલી હતી?
હા, હાવ નીચે નીચે ને આમ વખોડા ઓલે દેખાતા. અત્યારે એમાં ઘણો સુધારો, સારો પરિણામ છે, આનું રિઝલ્ટ સારું છે.
વખડા દેખાતા. તો ખેડૂત મિત્રો, તમે ફાર્મરના મુખેથી જ સાંભળી શકો છો કે ઇન્સ્ટા અને નોવોજીનનું રિઝલ્ટ.
હા
તો જે અત્યારે સિંગ તમે જોઈ રહ્યા છો તે દસ દિવસ પહેલાં જેનો સ્પ્રે કરવામાં આવ્યો હતો ત્યારે સિંગ સિંગ જે તેમાં જે વખડા છે પાટલા તે દેખાતા હતા. જે આનો સ્પ્રે કર્યા બાદ તે વખડ પાટલા દેખાતા નથી. તો તમે સિંગનો ગ્રોથ અને ગ્રીનરી જોઈ શકો છો. આપણે ફિલ્ડ ઉપર જ ઊભા છીએ. જો ઇન્સ્ટા વિશે વાત કરવામાં આવે તો ઇન્સ્ટામાં અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો, જેમાં નાઇટ્રોજન અઠ્યાવીસ ટકા અને ફોસ્ફરસ અઠ્યાવીસ ટકા. નાઇટ્રોજન છે એ બે બે ફોર્મમાં આવે છે, એમોનિકલ ફોર્મમાં અને એમાઇડ ફોર્મમાં. ત્યારબાદ નોવોજીનની વાત કરીએ તો જેમાં ચિલેટેડ ચિલેટેડ ઝીંક આવે છે બાર ટકા, જે ક્લોરોફિલ ક્લોરોફિલનું કામ કરે છે છોડમાં, છોડ વિકાસનું અને ગ્રીનરીનું. તો દાદા, તમને તમે ફાર્મરને શું ભલામણ કરો છો કે આ વાપરી શકાય કે ન વાપરી શકાય?
હા હા વાપરવાથી એક સારો લાભ મળે, કારણ કે દોડવામાં હુયાની સારું બેસે છે અને ગ્રીનરી વધારે આવે છે, છોડનો વિકાસ થાય છે.
છોડનો વિકાસ સારો થાય છે અને ગ્રીનરી પણ સારી, ઉયા પણ સારા બે છે.
હા હા, હુયા સારા બે છે આમાં. હા.
તો ખેડૂત મિત્રો, તમે ફાર્મરના મુખેથી સાંભળી શકો છો કે ઇન્સ્ટા અને નોવોજીનનું રિઝલ્ટ શું છે. તો આભાર દાદા તમારો.